ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં ડિરેક્ટર અખિલ કોટકની નવી ફિલ્મ આવી રહી છે ફરી એક વાર, અને એ ફિલ્મના STARS સાથે એક સરસ મજાનું ડીનર વિથ STARS નામના કાર્યક્રમનું આયોજન થયેલું છે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે એક ગુજરાતી ફિલ્મની ડીનર વિથ STARS નામના કાર્યક્રમમાં હું અત્યારે અમદાવાદના જોધપુર વિસ્તારમાં આવેલી એક હોટલમાં આવ્યો છું અને અહીં આખું સ્ટાર સ્ટડેડ વાતાવરણ છે અને ફિલ્મના STARS સાથેની વાતચીત છે એ તમે આ આખા એપિસોડમાં જોશો. ફિલ્મ કઈ રીતે અલગ પડે છે, ફિલ્મમાં શું છે, ફિલ્મના કલાકારો કોણ છે, એ બધી વિગતો આ વિડીયોમાં બહુ જ વ્યવસ્થિત રીતે આપને જોવા મળશે.
Yes, being there, Deepti.
ફરી એક વાર એક આખી અલગ કન્સેપ્ટ વાળી ફિલ્મ છે કે જે સ્પેશિયલી ગુજરાતી ઓડિયન્સ માટે બનાવવામાં આવી છે. ગુજરાતી ઓડિયન્સને જે ટાઈપની ફિલ્મો ગમે છે, જે એક પ્રોપર ફેમિલી ફિલ્મ જેને કહેવાય કે જે નાના બચ્ચાઓથી લઈને દાદા દાદી સુધીની એજના બધાને ગમે એ ટાઈપની એક સરસ મજાની ફિલ્મ છે, જેમાં સરસ મજાના પાત્રો છે કે જેમાં પબ્લિક પોતાની જાતને રિલેટ કરી શકે એ પાત્રો સાથે કે ભાઈ, આ તો હું બી હોઈ શકું આ રીતનું. એમાં સરસ મજાની સ્ટારકાસ્ટ છે. સુપ્રિયા પાઠક છે, ટીકુ તલસાણીયા, અવનિ મોદી, ઉત્સ્વ નાઇક, મુરલી પટેલ, ભરત ઠક્કર, કોમલ પંચાલ, નેત્રી ત્રિવેદી, આ બધી અમારી સ્ટારકાસ્ટ છે સરસ મજાની, જે બહુ સરસ મજાના રોલ પ્લે કરી રહી છે. ના ના, આ ફિલ્મનું હજી શૂટ ચાલી રહ્યું છે, એટલે હજી તો અમારે ઘણો ટાઈમ લાગશે. પોસ્ટ પ્રોડક્શનમાં, માર્કેટિંગમાં, બધી વસ્તુમાં બહુ ઘણો ટાઈમ લાગશે, because હજી તો અમારા શૂટના જ 8-10 દિવસ બાકી છે.
અંદાજે ક્યારે આશા રાખી શકીએ આ ફિલ્મ?
હા, અત્યારથી કહેવું બહુ મુશ્કેલ છે, because હજી અમે ફર્સ્ટ સેકન્ડ પ્રોસેસમાં, હજી પ્રી પ્રોડક્શન પછી એનો સેકન્ડ પ્રોસેસ જે અમારો પ્રોડક્શનનો છે, અમારું હજી શૂટ ઓન ગોઈંગ છે એટલા માટે.
Thank you sir.
Thank you.
આ ફિલ્મ એક બહુ સરસ સ્વીટ લિટલ સ્ટોરી છે. એક સેકન્ડ ચાન્સ કહેવાય, એક જો નામ કહે છે ફરી એક વાર, એવી વાત છે. અને I think what is more interesting about this film is that એ બહુ જ હાર્ટ રેન્ડરિંગ છે, એટલે તમારા દિલને છૂઈ શકે એવી એક ઇમોશનલ સ્ટોરી છે અને I hope કે સરસ બને અને તમને બધાને ગમે. Thank you, thank you.
આ છઠ્ઠી કે સાતમી ફિલ્મ છે મારી અને it's great fun working. પહેલાં ગુજરાતી નાટકો કરતો હતો, હવે ગુજરાતી ફિલ્મો ચાલે છે.
ખૂબ જ સુંદર ફિલ્મ છે અને એક સુંદર સોશિયલ મેસેજ પહોંચાડી રહી છે ફિલ્મ, જે છે બીજા લગ્ન ઉપર. આપણા સમાજની અંદર બીજા લગ્નને સ્વીકારવાનું હજી એટલું સરળ નથી બન્યું. સો આ ફિલ્મ એના ઉપર આધારિત છે અને બહુ જ સરસ એક્સપિરિયન્સ રહ્યો છે મારો. I am playing lead, one of the lead in this film.
જે અનુભવી એક્ટર્સ છે, જેમ છે સુપ્રિયા મેમ, ટીકુ સર, એ લોકો જોડે કામ કરીને મને ઘણી બધી વસ્તુ શીખવા મળી. અને મારા જનરેશન્સના જે એક્ટર છે, જેમ કે નેત્રી છે, અવનિ મોદી છે, તો એ લોકો જોડે જે અમારા એક પ્રોસેસની આપલે થઈ, તો એમની પાસે પણ મને ઘણી બધી વસ્તુ શીખવા મળી. સો ઓલ એન્ડ ઓલ બહુ જ સરસ અને સુંદર એક્સપિરિયન્સ રહ્યો છે. ઓલ્સો જે મારા ડિરેક્ટર છે અખિલ કોટક, એમની જે નો પિક્ચર બનાવવાની જે પદ્ધતિ છે બહુ જ અલગ છે, તો એમાંથી પણ મને ઘણી બધી વસ્તુ નવી નવી શીખવા મળી. So all in all, very good experience and I am really hopeful કે ફિલ્મ બહુ જ બહુ જ બહુ જ સરસ કામ કરશે.
Thank you.
Thank you sir.
હાય, હું છું અવનિ મોદી અને આ ફિલ્મ ફરી એકવારની અંદર હું લાવણ્યાનો રોલ પ્લે કરી રહી છું. સુંદર મજાની પારિવારિક ફિલ્મ છે, જે એક બહુ જ સરસ મેસેજ આપે છે કે જીવનમાં જીવનસાથી કોઈ પણ ઉંમરે ફરીથી મળી શકે છે, સાચો પ્રેમ બીજી વખત પણ થઈ શકે છે. તો લાગણીઓને, પ્રેમને, સંબંધોને ફરી એકવાર ચાન્સ આપવો જોઈએ. અને મારું જે કેરેક્ટર છે લાવણ્યા, એ ક્યાંક ને ક્યાંક સંબંધોમાં ગૂંચવાયેલી, કન્ફ્યુઝડ અને હારેલી અને ડરેલી વ્યક્તિ છે અને કેવી રીતે એ એમાંથી બહાર આવે છે અને પોતાના જીવનને એક નવો અભિગમ આપે છે અને ફરીથી એના જીવનને એક ચાન્સ આપે છે, એ આ ફિલ્મમાં મારું કેરેક્ટર છે. અને I am thankful to અખિલ કોટક sir, અમારા ડિરેક્ટર, અમારા પ્રોડ્યુસર્સ હીરાચંદ સર, મધુ એન્ટરટેનમેન્ટ અને અમારા ખાસ મિત્ર અને પ્રોડ્યુસર ડૉક્ટર જયેશ પાવડા, કે જેમને મને આ ફિલ્મમાં આ રોલ માટે કાસ્ટ કરી. અને એ સિવાય સુપ્રિયા મેમ, ટીકુ સર, નેત્રી, ઉત્સવ, મુરલીબેન, ભરત સર, કોમલબેન, આ બધાનો ખૂબ ખૂબ આભાર કે જેમના સાથે કામ કરવાનો મને અનુભવ મળ્યો અને ઘણું બધું શીખવા મળ્યું એ બધા લોકો સાથે કામ કરી અને ખૂબ જ મજા કરી અમે સેટ ઉપર એમની સાથે કામ કરતાં કરતાં.
નેત્રી, આ ફિલ્મ વિશે ફરી એકવારમાં આપનો રોલ અને શું એક્સપિરિયન્સ અખિલભાઈની ટીમ?
એક્સપિરિયન્સ તો અત્યારના બહુ બધો લર્નિંગ એક્સપિરિયન્સ છે, because role બહુ ઇન્ટરેસ્ટિંગ છે, બહુ નવો છે અને બહુ ચેલેન્જિંગ છે, એટલે બહુ રિવીલ નહીં કરી શકું because I am not allowed to, but it's a very different character from all the characters that have been played up till now by me, at least by me I can say, but બહુ જ ચેલેન્જિંગ છે. એ સાથે સાથે સિનિયર્સ જોડે કામ કરવું, સિનિયર એક્ટર્સ જોડે કામ કરવું is a very different learning experience, કારણ કે એ લોકો બહુ બધું શીખવે છે, એમના different perspectives, the way they take the script, the way they behave, કે કેટલું ઇન્ટરેસ્ટ લઈ રહ્યા છે, કેટલું અલગ અલગ, કેટલી ડેપ્થમાં જઈ રહ્યા છે, which is brilliant એમ. અને they are so humble, they are so sweet, such sweet people. એટલે it's a very nice experience and very different experience.
Thank you.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે નિરાલી જોશી. હમણાં જ નજીકના દિવસોમાં એક સરસ મજાની ફિલ્મ ગુજરાતી આપણે માણી, જેનું નામ છે છૂટાછેડા, જેના ડિરેક્ટર હતા અખિલ કોટક. અને છૂટાછેડા થયા પછી, મતલબ ફિલ્મ રિલીઝ થયા પછી ફરી એક ફિલ્મ મેં સાઇન કરી છે, જેનું નામ છે ફરી એક વાર, જે અદ્ભુત પ્રકારની ફિલ્મ છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અવારનવાર સરસ મજાની ફિલ્મો આવતી રહે છે અને એક નવા કોન્સેપ્ટ સાથે આ ફિલ્મ અમે રજૂ કરવા જઈ રહ્યા છે, જેમાં સુપ્રિયા મેમ પાઠક, ટીકુ તલસાણીયા અને સારા ગુજરાતીના એક્ટર અવનિ મોદી છે, ઉત્સવ છે, નેત્રી ત્રિવેદી છે, જેમણે આ ફિલ્મમાં કામ કર્યું છે. ઘણા બધા એક્ટરો ફિલ્મમાં કામ કરી રહ્યા છે, જેના નામ હું આપને નહીં કહી શકું. ફિલ્મ જોયા પછી તમને ખબર પડશે કે એક સરસ મજાની અદ્ભુત કોન્સેપ્ટ લઈને આ ફિલ્મ આવી રહી છે. અને મારા રોલ વિશે વાત કરું તો મારો કન્ટિન્યુ કેરેક્ટર સુપ્રિયા મેમ સાથે છે અને મને ફરી એક વખત આ ફિલ્મમાં કામ કરવાનો મોકો મળ્યો છે સુપ્રિયા મેમ સાથે. સો આઈ વેરી એક્સાઇટેડ કે એક સરસ મજાના કોન્સેપ્ટ સાથેની ફિલ્મ બનવા જઈ રહી છે અને સાથે સાથે ટૂંક સમયમાં આ વર્ષમાં ફિલ્મ રિલીઝ પણ થશે. I am only the one person કે જેમને અખિલની સેકન્ડ ફિલ્મમાં રિપીટેડલી કામ કર્યું છે. તો તમે છૂટાછેડા તો બહુ જ સરસ રીતે માણી અને હવે ફરી એકવાર ફિલ્મ જોવા જજો. Thank you.
આ એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો અને આપના પ્રતિભાવો અને આપના સૂચનો હું બહુ જ સિરિયસલી વાંચતો હોઉં છું અને એ બાબતે અમલ કરતો હોઉં છું. તો આ સાથે હું SHASHIKant VAGHELA આ એપિસોડને અહીં વિરામ આપું છું. આવા જ ફરીથી કોઈક નવા સરસ મજાના એપિસોડ સાથે આપ સૌની સાથે ફરીથી મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.